છ હજાર કરોડનો કૌભાંડી ભાજપનો કાર્યકર ભુપેન્દ્રસિંહ ઝાલા ગાયબ થયા. ભાજપના ભુપેન્દ્રસિંહ ઝાલાની બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસીસ દ્વારા છત્રીસ ટકા વ્યાજ અને ગોવા ફરવાની લાલચો આપી છ હજાર કરોડની છેતરપિંડી કરવામાં આવી હોવાનો ઘટસ્ફોટ થયો છે. ભાજપના નેતા ભુપેન્દ્રસિંહ ઝાલા બીઝેડ ફાઇનાન્શિયલના સીઈઓ છે અને હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તેમનું બોલિવૂડ એક્ટર સોનુ સૂદ દ્વારા સન્માન પણ થઈ ચૂક્યું છે. માત્ર એટલું જ નહીં, સોનાનો તાજ પહેરવાથી લઈ લેક્સસ અને લેમ્બોર્ગિની જેવી લક્ઝુરિયસ કારના શોખ ધરાવે છે. પોલીસના દરોડાના પગલે બીઝેડ ગ્રુપના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલા સહિત એજન્ટો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. જ્યારે બે બેંક એકાઉન્ટમાંથી રૂપિયા એકસો પંચોતેર કરોડના ટ્રાન્ઝેક્શન મળ્યા છે. સીઆઈડી ક્રાઇમના અધિકારીઓનું કહેવું છે કે થોડા સમય પહેલા અમને એક નનામી અરજી મળી હતી, જેમાં બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ અને બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ગુજરાત તેમજ રાજસ્થાનમાં ઓફિસો શરૂ કરી હતી, જ્યાં એજન્ટોની ચેઇન ગોઠવીને રોકાણકારોને ફિક્સ ડિપોઝિટ ત્રણ વર્ષમાં ડબલ કરી આપવાનું કહીને તેમજ રોકાણ પર માસિક ત્રણ ટકા વ્યાજ આપવાની લાલચ આપીને રોકાણ કરાવવામાં આવ્યું હતું. ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા એ તથા તેમના મળતિયાઓએ ભેગા મળી બીઝેડ ફાઇનાન્સ સર્વિસ તથા બીઝેડ ગ્રુપ બનાવી તે ગ્રુપની બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ તથા B Z International Broking Private Limited તથા બીઝેડ ટ્રેડર્સ તથા બીઝેડ ગ્રુપ ઓફ મેનેજમેન્ટ વગેરે નામની અલગ અલગ કંપનીઓ ખોલી રોકાણકારો પાસેથી નાણાં ઉઘરાવવા માટે સરકાર કે આરબીઆઈ અધિકૃત સંસ્થા પાસેથી કોઈ પરવાનગી નહીં મેળવી ખૂબ જ મોટા પ્રમાણમાં ચીટફંડ ગોટાળો આચર્યો હોય તેવું અરજીની ખાનગી તપાસમાં જણાઈ આવતા સીઆઈડી ક્રાઇમના સાત અધિકારીઓની અલગ અલગ ટીમો બનાવી ગુજરાતભરમાં અલગ અલગ જગ્યાએ દરોડા પાડ્યા હતા. સીઆઈડી ક્રાઇમની ટીમ ગ્રોમોર શૈક્ષણિક કેમ્પસ પહોંચી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. ગ્રોમોર કેમ્પસને બીઝેડ ગ્રુપના સંચાલકે એક વર્ષ અગાઉ જ ખરીદ્યું હતું. સોદો થયા મુજબ પૈસા નહીં ચૂકવાતા કેમ્પસ પર મૂળ માલિકોએ કબજો પરત કર્યો હતો. જો કે કેમ્પસના કેટલાક હિસ્સાનો વપરાશ ભૂપેન્દ્ર ઝાલા કરતો હોય તપાસ હાથ ધરાઈ હતી. તપાસના અંતે વધુ ખુલાસા થવાની સંભાવના સેવાઈ રહી છે. ગ્રોમોર કોલેજ તથા શાળાના પ્રિન્સિપાલ સહિતના વહીવટી સ્ટાફને હાજર રખાયો હતો. સ્ટાફની હાજરીમાં જ કોલેજ, શાળા, હોસ્ટેલ સહિત વહીવટી ઓફિસમાં મહત્વના દસ્તાવેજો અને અન્ય શંકાસ્પદ વસ્તુઓ મળવાની આશંકાએ સર્ચ હાથ ધરાયું હતું.
આર્થિક ગુના નિવારણ શાખા સીઆઈડી ક્રાઇમમાં મળેલ માહિતી આધારે લગભગ એક મહિનાથી અલગ અલગ જગ્યાએ સર્વેલન્સ ગોઠવવામાં આવેલ હતા. એ આધારે ગઈકાલે ગાંધીનગર, હિંમતનગર, અરવલ્લી, મહેસાણા અને બરોડા જિલ્લાઓમાં વિવિધ સ્થળે રેડ કરવામાં આવેલ, જેમાં મળેલ દસ્તાવેજ અને અન્ય કમ્પ્યુટર્સ અને અન્ય સાધનો તેમજ પૂછપરછમાં એ હકીકત બહાર આવેલ કે B Z Jhala, sorry, B P Jhala, તેઓએ બી ઝેડ ફિનાન્શિયલ સર્વિસીસ નામના એક સંસ્થા ચલાવે છે. એ કોઈ અધિકૃત સંસ્થા નથી. આરબીઆઈ અથવા અન્ય કોઈ અધિકૃત સંસ્થા દ્વારા લાઇસન્સ મેળવ્યા વગર લોકો લોકો પાસેથી ઘણા પૈસા ઇન્વેસ્ટ કરાવી અને પ્રોમિસ આપેલ કે મહિના ત્રણ ટકાથી લઈને.